મુસાફરી કરતી વખતે લોકોની બેગમાં ચપ્પુ મારી કિંમતી સામાનની ચોરી કરતી હરિયાણાની સાસી ગેંગ વિરુદ્ધ પશ્ચિમ રેલવે પોલીસે ગુપ્સીટોક હેઠળ કાર્યવાહી કરી છે આઠમાંથી પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુપ્સીટોક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે પશ્ચિમ રેલવે દ્વારા ગુપસીટોકની કાર્યવાહી કરવામાં આવી છે

આરોપીઓ ટ્રેનમાં મુસાફરી દરમિયાન સારી એવી બેગ જોઈ તેના પર ચપ્પુ મારી મુસાફરને જાણ ન થાય તે રીતે કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરવામાં માહિર હતા આરોપીઓ વિરુદ્ધ ગુજસીટો હેઠળ ગુનો નોંધાયો છે તેમાં જગદીશચંદ્ર ચરણદાસ સાસી મેનપાલ ઉર્ફે ટેની સાધુરામ સાસી સતબીર સિંઘ ઉર્ફે મીના બનવારી સાસી રાજબીર સિંઘ ઓમ પ્રકાશ સાસી સન્ની ઉર્ફે ગન્ની નરેશ સાસી વિરુદ્ધ પોલીસે ગુનો નોંધ્યો છે વેસ્ટર્ન રેલવે વડોદરા પોલીસ યુનિટમાં આજે સુરત ડિવિઝન ખાતે સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે ટોપ હેઠળની કાર્યવાહી કરવામાં આવેલી છે આની વિગત આવી રીતે છે ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાં જે રેલવેમાં મુસાફરો યાત્રા કરતા હોય એમના કિંમતી મુદ્દામાલની ચોરી કરતા એવી હરિયાણાની સાસી ગેંગ કરીને ગેંગ ચાલતી હતી આ ગેંગના લોકો ખૂબ જ વ્યવસ્થિત રીતે પોતાની જે ચોરીને પા પૂરું કરવા એ સ્પેશિયલ ટેકનિક યુઝ કરતા વિશેષ તરીકે લોકોને ફોલો કરતા આ રીતે અમે લોકોએ છેલ્લા ઘણા સમયથી એના ઉપર કેસ કરી રહ્યા છે પકડી પણ રહ્યા છે એમના વિરુદ્ધમાં અમદાવાદમાં ટોટલ બાર ગુનાઓ છે અને વડોદરામાં પણ વડોદરા યુનિટમાં પણ ચાર ગુનાઓ છે ટોટલ સોળ ગુનાઓ અત્યારે ગુચ્ચીટોક હેઠળ ધ્યાને લેવામાં આવેલા છે એના સિવાય પણ વડોદરા યુનિટમાં ત્રણ અન્ય ગુનાઓ છે અને ગુજરાત સિવાય મહારાષ્ટ્ર અને કર્ણાટકામાં પણ એમના ગુનાઓ છે તો ગુચ્ચીટોક ખાતે અમે લોકોએ સોળ ગુનાઓ એના ધ્યાન લીધા છે અને નામદા કોર્ટથી કોર્ટ સામે રજૂ કરતા કોર્ટે પણ ગુસ્ચીટોકની ઉમરા કરવાની મંજૂરી આપી છે આ ગુનામાં ટોટલ આઠ જેટલા આરોપી છે એમાંથી પાંચ અત્યારે અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે અન્ય ગુનાઓ પકડાયેલા છે જેની અમે લોકોએ આવતા આવનાર સમયમાં ધરપકડ કરવાના છે એ બધા લોકો જે છે એ હરિયાણાના જુદા જુદા જિલ્લાઓના જેમ કે હાસી જિલ્લા ભીવાડી અન્ય જિલ્લાઓના રહેવાસી છે અને આખા ટ્રેન આખા ભારતમાં એ લોકો ફરતા હોઈએ છીએ અને એ લોકોને ટાર્ગેટ કરે કે કોઈના કિંમતી મુદ્દામાલને કઈ રીતે કાઢવું અને લાખોની ચોરી કરતા હતા ખૂબ જ ત્રાસ હતો એમનો આખા વેસ્ટર્ન રેલવે સહિત અન્ય રેલવેની યુનિટમાં તો આ અંગે એક મોટી કાર્યવાહી અમે લોકો કરી છે અને સાસી ગેંગનો અત્યારે ત્રાસ ઓછો થઈ જશે એવી કામ કરી એ શું કરતા કે એક જે સેકન્ડ એસી યા અથવા ફર્સ્ટ એસી હોય અથવા એસી થ્રી ટાયર હોય આમાં એ પહેલા ટાર્ગેટ કરતા કે ભાઈ કોણ વ્યવસ્થિત ઘરના લાગે છે અને એમના પાસે સારા બેગ હોય બેગની એ ચેન ઉપર છરી મારીને એવી રીતે ચોરી કરતા કે સામાન પણ કાઢી લેતા અને યાત્રીને ખબર પણ નહીં પડતી કે આમાં કટ લાગેલું હોય ઘણી વાર એવી પણ અમારી પાસે ઘટના આવી છે જેમાં લાખોના મુદ્દામાલ કિંમતી બાદ સોના અને ઘરેણા ચોરાઈ ગયા અને યાત્રી પોતાના ઘરે જતા રહેલા પણ એમને ખબર પણ નહીં પડી કે એમના બેગમાંથી ચોરી થઈ ગઈ છે આવી રીતે આજે સાસી ગેંગના સભ્યો એ પોતાની એક વિશેષ એમો ધરાવતા હતા અને એ બધા ટ્રેનોમાં ટ્રેલ કરતા હોય યાત્રીઓને ટાર્ગેટ કરતા હતા અને ખુબ જ જે મોંઘા કિંમતી તરીકે જે યાત્રીઓ સફર કરતા હતા એમના એ રેકી કરતા હતા અને એમને સ્પેસિફિક ટાર્ગેટ કરીને એના ચોરી કરતા વડોદરા રેલવે યુનિટ ખાતે આ બીજો છે પહેલા આ ગુનો સિગ્નલ ફળિયા ગેંગ જે ગોદરા ખાતે એક્ટિવ હતી એના વિરુદ્ધમાં કરવામાં આવેલો હતું में सूरत रेलवे पुलिस स्टेशन का चोरी तो का, तो का, का हमने गुना सोलह दिसंबर के करीब उसमें जब हमने इन्वेस्टिगेट किया तो सासी गैंग के कुछ लोग हमें आइडेंटिफाई हुए जो आरोपी थे इसमें इसमें हमने जब और डीप इन्वेस्टिगेशन किया तो इनकी पूरी गैंग की डिटेल के बारे में पता चला इस गैंग के बारह ऑफेंस अहमदाबाद डिवीजन में रजिस्टर है और चार ऑफेंस सूरत डिवीजन में वडोदरा डिवीजन में रजिस्टर है इसके सिवाय इनके तीन ऑफेंस भी सूरत डिवीजन में रजिस्टर है इस तरीके से टोटल उनके उन्नीस ऑफेंस जब बने तब तो हमने गुस्सी टॉक की रिक्वेस्ट प्रिंसिपल डिस्ट्रिक्ट कोर्ट में किया और उन्होंने हमें गुस्सी टॉक का कार्रवाई करने की मंजूरी दी और उसमें हमने टोटल आठ आरोपियों जो सासी गैंग के हैं उनके विरोध में घुस्सी टॉक का ऑफेंस रजिस्टर किया है और ये सभी आरोपी हरियाणा के डिफरेंट डिफरेंट जिलों से बिलोंग करते हैं और उनको अभी अहमदाबाद सेंट्रल जेल में हमने दूसरे गुनाहों के कामों में अरेस्ट किया और ज्यूडिशियल कस्टडी में है तो दूसरी टॉक के काम में बहुत ही जल्द इनकी अरेस्ट भी किया जाएगा और आगे कार्रवाई भी की जाएगी ब्यूरो रिपोर्ट एस ट्वेंटी फोर न्यूज सूरत